અમદાવાદના એક દીપ કરીને કોઈ વેપારી છે, એને આ છ એ છ લાયસન્સ મોનિકાએ વેચી નાખ્યા હતા નફો કરીને અને ઇમ્પોર્ટ એક્સપોર્ટ ફ્રોડ કરીને 26 વર્ષથી ભારત છોડીને અમેરિકા ભાગી ગયેલી મોનિકા કપૂરની સીબીઆઈએ અમેરિકામાં ધરપકડ કરી છે અને સીબીઆઈની ટીમ મોનિકાને લઈને ભારત આવવા નીકળી છે અને લગભગ સંભવતઃ બુધવારે રાત્રે મોનિકાને લઈને સીબીઆઈની ટીમ ભારત આવી જશે અને એ પછી ભારતની કોર્ટમાં મોનિકા કપૂરની સામે કેસ ચાલશે. તો આ મોનિકા કપૂરે શું ફ્રોડ કરેલું અને અમેરિકામાં કેટલા સમયથી પ્રત્યાર્પણની વાત ચાલતી હતી, આ બધા વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. Monika કપૂરે ફ્રોડ શું કરેલું કે જે અમેરિકા ભાગી ગઈ અને સીબીઆઈ એને પકડી લાવવી પડ્યું? તો મોનિકા કપૂરની એક કંપની છે મોનિકા ઓવરસીઝ, એ જ્વેલરીની સાથે બિઝનેસ કરે છે અને મોનિકા કપૂરે કૌભાંડ એ કરેલું કે એના બે ભાઈઓ છે, એક રાજન ખન્ના અને એક રાજીવ ખન્ના. આ બંને ભાઈઓ સાથે ભેગા મળીને મોનિકાએ bogus export bill, shipping bill, invoice, એક્સપોર્ટના bank certificate અને એ દ્વારા 2 કરોડ 36 લાખ રૂપિયાના ડ્યુટી ફ્રી ગોલ્ડ ઇમ્પોર્ટ માટે છ લાયસન્સ મેળવી લીધા હતા. અને આ છ લાયસન્સ મેળવી લીધા પછી અમદાવાદના એક દીપ કરીને કોઈ વેપારી છે, એને આ છ એ છ લાયસન્સ મોનિકાએ વેચી નાખ્યા હતા નફો કરીને. અને આ દીપ જે છે અમદાવાદનો વેપારી, એણે આ ડ્યુટી ફ્રી ગોલ્ડ ઇમ્પોર્ટ લાયસન્સનો ઉપયોગ કર્યો અને એને કારણે સરકારને 1.44 કરોડ રૂપિયાનું નુકસાન થયું. આ મામલે જ્યારે સરકારને ખબર પડી તો 31 માર્ચ 2004માં મોનિકા કપૂર, રાજન ખન્ના, રાજીવ ખન્નાની સામે આઈપીસીની કલમ 120B, 420, 467, 468, 471 હેઠળ સાકેત કોર્ટની અંદર ચાર્જશીટ દાખલ કરવામાં આવી હતી. પરંતુ એ પહેલાં 1999માં મોનિકા ભારત છોડી અને અમેરિકા ભાગી ગઈ હતી. 20 ડિસેમ્બર 2017એ સાકેત કોર્ટે રાજન અને રાજીવ ખન્નાને દોષી જાહેર કરેલા અને મોનિકા કપૂરની સામે અનેક વખત જાણ કરવા છતાં એ ક્યારેય પણ તપાસમાં સામેલ નહોતી થતી, કારણ કે એ ઓલરેડી અમેરિકા ભાગી ગઈ હતી અને એ ટ્રાયલમાં પણ સામેલ નહોતી થઈ. એટલે 2010ની અંદર કોર્ટે મોનિકા વિરુદ્ધ બિનજામીનપાત્ર વોરંટ અને રેડ કોર્નર નોટિસ ઇસ્યુ કરી હતી. આમ તો 19 ઓક્ટોબર 2010માં જ CBIએ મોનિકાની અમેરિકાથી ધરપકડ કરી લીધેલી હતી અને અમેરિકાને મોનિકાના પ્રત્યાર્પણ માટે વિનંતી કરી હતી, પરંતુ 15 વર્ષ પછી 2010માં વિનંતી કરેલી અને 2025માં અમેરિકાએ આ જે CBIની પ્રત્યાર્પણની જે વિનંતી હતી ભારત સરકારની એ માન્ય રાખી અને એ પછી મોનિકા કપૂરનો જે કબજો હતો એ CBIને સોંપવામાં આવ્યો અને હવે મોનિકા કપૂરને લઈને CBIની ટીમ ભારત આવી રહી છે. જોકે અહીંયા આગળ એક મોટો સવાલ એ ઊભો થાય છે કે મોનિકા કપૂર 26 વર્ષથી ભાગી ગઈ અને 1.44 કરોડનું સરકારને નુકસાન થયું, એ બધી વાત બરાબર, એને પકડવી પણ જોઈએ, પરંતુ મોટા મોટા ખેલાડીઓ છે, નીરવ મોદી છે, મેહુલ ચોકસી છે, લલિત મોદી છે, વિજય માલ્યા છે, આ બધા તો હજારો કરોડોના કૌભાંડો કરીને ચાલી ગયા છે, પરંતુ એમના પ્રત્યાર્પણનું હજુ સુધી ભારતને સફળતા નથી મળી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.